નડાબેટ ઝીરો પોઈન્ટ બોર્ડર ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષ સ્થાને યોજાયો. જન્માષ્ટમી તહેવાર નિમિત્તે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આજે નડાબેટ ઝીરો પોઈન્ટ બોર્ડર ખાતે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને બીએસએફના જવાનોને મીઠાઈ આપી અને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવી હતી. બીએસએફના અધિકારીઓ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર નડાબેટ ખાતે ઝીરો પોઈન્ટ બોર્ડર ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં બીએસએફના અધિકારીઓ તેમજ ડીડી રાજપૂત, થનાજી રાજપૂત, નડેશ્વરી માતાજીના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત, કે ડી રાજપૂત, રામસિંહજી રાજપૂત, અમૃતભાઈ બારોટ, દુધાજી રાજપૂત, રાયમલભાઈ ચૌધરી, વિક્રમસિંહ રાજપૂત, પીલુડા સરથાણાભાઈ દેસાઈ, સુઈગામ પીએસઆઈ સહિતના આગેવાનો અને બીએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર વૃક્ષારોપણમાં ખારેકના રોપાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક ખારેકના રોપાની કિંમત પાંચ હજાર રૂપિયા હતી. એવા ખારેકના વીસ રોપા રોપવામાં આવ્યા હતા.